હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં જશો. તો અત્યારે મિત્રો આપણે કોમ ધંધો કોઈ છે નહીં, એટલે આજ તો મિત્રો આપણે પાણી વાળવા આવ્યા હતા રસકા બાજરીમાં. તો તમને રસકા બાજરી બતાવી દઉં. આપણે જોમપુર આપણે કાકાની જ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે પાણી વાળવાનું ચાલુ છે અને નવા વાડિયામાં ચાલુ કર્યું પાણી વાળવાનું. આ બાજથી આપણે પાતા પાતા આવ્યા હતા ને આ બાજનો ભાગ પાયા વગર છે. એક ને બે વળીએ બીજું બાકી છે. હવે એક આરી વળિયું અને આરી વળી બે બાકી રહે છે. તો મિત્રો આપણે કલર ઘરેનું કલર કામકાજ થોડું બાકી છે, ખાલી કુંભીને એવું બાકી રાખ્યું છે અને બે બારી બાકી રાખી છે, બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે મિત્રો આપણે કોઈ કામ છે નહીં, ઘરનું કામ થઈ ગયું છે, ઘર આખું તૈયાર થઈ ગયું છે અને પથ્થર કહાવાનું ચાલુ છે. પણ હજુ 2 દિવસથી કારીગર રજા ઉપર હતા એટલે કોઈ કહાણા નહીં. તો કાલે કારીગર આવી જાય કલર કહાવા, પેલા પથ્થર કહાવા માટે, અને આપણે કલર કરવાનું છે. કલર કામકાજ બધું પટી તો ગયું છે હાવ, પણ તોય રહી ગયું છે કોણ થોડું. એટલે હવે એ કામકાજ કરી પૂરું અને પછી આપણે વિવાહમાં ફરવાનું છે. તો વિવાહની તારીખ આવી ગઈ છે મિત્રો, 19 તારીખે ગણે બિહારવાનું છે અને 23 તારીખે જોન આવે છે. આપણે કંકુતરીનું બધું હાલવા આવવાનું છે. એટલે 15 દિવસનો ટાઈમ છે આપણા જોડે. તો આપણે વધારે કામ નહીં, હવે ખાલી કલર કામકાજ હતું એ પતી ગયું છે, આખું ઘર તૈયાર થઈ ગયું છે. તો આજે હોજે તમને જઈ અને ઘર બતાવવાનું છે, તો તમે જોજો, વિડીયોમાં બનાવી રહેજો. અને જો ઘર સારું લાગ્યું હોય, કલર સારો લાગ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો હવે મળીએ આપણે ઘરે જઈને. હજુ તો પાણી વાળવાનું ચાલુ છે, પાણી બોણી વાળી રહો પછી ઘરે દાવા મળે. તો ચલો તો ઘડી આરામ કરો, આપણે ઘરે જતા રહીએ, પછી બીજી બધી વાત. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે અને તમે અમારું ઘર જોઈ શકો છો. તો જુઓ મિત્રો, કમેન્ટ કરજો કેવું લાગ્યું છે. અને આ મશીન પડ્યું છે, હજુ આપણે પથ્થર કહાવાનું કામકાજ ચાલુ છે. અને બહાર મિત્રો મોસમ એક નંબર થઈ ગયું છે, કેમ કે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. બહાર વરસાદ આવે, મોસમ કેવું એક નંબર છે અત્યારે. અત્યારે મિત્રો આપણે વરસાદને ગાજવાનું વીજળી બધું ભેગું જ છે. અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું હોય, બિંદાસ આરામ કરે એવું, અત્યારે મસ્ત આરામ કરે એવું વાતાવરણ છે. વરસાદ ચાલુ થઈ ગયો તો. મિત્રો આપણે બનાસકાંઠામાં પહેલાં પહેલો વરસાદ છે આર્યો. હજુ સુધી વરસાદ આપણે પડ્યો નથી, અત્યારના સમય પ્રમાણે હજુ નહીં પડ્યો, પહેલો વરસાદ છે. એટલે મેઘરાજા વરસાદ આવે સારું છે, કેમ કે મિત્રો આપણે ચોળી બોળી બધું રોગ બોગ બધું ધોવરાઈ જાય. આપણે ઓબા જો મસ્ત થઈ ગયા છે.
પેલી બાજુ કેરીઓ તમે જોઈ શકો છો. ને આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે તમને ઘર તો હવે અત્યારે બતાવવાની મજા નહીં આવે, કેમ કે આપણે સામાનને સિમેન્ટને બધું બહાર પડી હતું એટલે અંદર લઈ લીધું છે. એટલે હવે ઘરે જઈ અને કાલ સવારે તમારે બીજો બ્લોગ બનાવું નહીં, એમાં તમને મુલાકાત કરવાની છે. આપણે આ ઘર વિશે થોડી માહિતી આપવાની છે અને કેવું લાગે છે કમેન્ટ કરજો. તો ચલો ફટાફટ આપણે ઘરે જતા રહીએ, વરસાદ વધારે ચાલુ થઈ ગયો લાગે.
કોઈ મૂળિયો નહીં તમારા મનમાં? પેલી બાજુ જ પડશે.
કાકા, કેવો વરસાદ છે?
જબર જબર.
માતાના.
મોજનો દરિયો છે આજ તો, આકાશ પણ એ ધરતી એક થઈ ગયું છે.
બરોબર.
વીજળી છે જબર ને ગાદું ને બીજું હવે.
ફાટી જાય વરસાદ ચાલુ છે, ફાટી જાવ.
અને મારે શાંતિ થઈ ગઈ છે, બાજરીમાં પોણી હતું, ખરા બપોરે તાપ લાગતો હતો.
એવું એમ?
એટલે હવે મજા હેઠો વરસ વરસ. હજુ ભીમાની વાર છે, આપણે 19 તારીખે છે.
નહીં આવ્યો તો?
હા, શું હવે આવશે.
સારો, કશો હતો ને. કેવો આવે અમે જોવો ને.